ભૂતપૂર્વ કોર્પોરેટર અને તેના ભાઈ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પ્રાપ્ત થતી વિગત અનુસાર વેદ રોડ બહુચરનગર ઘર નંબર એકસો સત્યાવીસમાં રહેતા કાનજીભાઈ વાલજીભાઈ ભુજ વર્ષોથી બચત યોજના ચલાવી લોકોને સભ્ય બનાવી દર મહિને પૈસા ઉઘરાવતા હતા બાદમાં પાકતી મુદતે સારું વળતર આપતા હતા ઉઘરાવેલી રકમ સામે સસ્તા દરે લોન પણ આપતા કાનજીભાઈએ વર્ષ બે હજાર બે પુત્ર અનિલ અને અરવિંદ સાથે ભાગ્યલક્ષ્મી અને લક્ષ્મી પૂજન બચત યોજના શરૂ કરી હતી પાંચસો ને હજાર રૂપિયા ભરી સભ્ય બનાવી લોકોને ત્રીસ થી ચાલીસ મહિના બાદ રકમ પરત આપવાના હતા તે દરમિયાન વીસ જાન્યુઆરી બે ના રોજ કાનજીભાઈનું મરણ થયું હતું કાનજીભાઈના મરણ બાદ બંને ભાઈઓ તેમની ઓફિસે બેસતા હતા યોજના પણ ચાલુ રાખી હતી જો કે યોજના પૂર્ણ થયા બાદ તેમણે પૈસા પરત કરવાના બદલે વાયદા કર્યા હતા બહુચર નગરમાં રહેતા બિલ્ડર હર્ષદભાઈ રાઠોડ અને અન્ય ત્રીસ સભ્યોના કુલ 39.64 લાખ પરત નહીં કરનાર પૂર્વ કોર્પોરેટર અનિલ ભોજ અને અરવિંદ વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ફરિયાદ મુજબ સૌપ્રથમ પ્રાથમિક તપાસ મંજૂરી એસઓપી મુજબ તારીખ કલમ કલમ મુજબ

એ જે પૈસાઓમાં એકઠા થયેલા ગયા અંદર પાછા પર પણ બે હજાર સત્તરમાં આ જે કાંજીભાઈ કોચ એક્સપાયર થઈ જતા તેના બંને પુત્રો અરવિંદભાઈ અને અનિલભાઈએ લોકો પાસેથી બચતના યોજનાના પૈસાના કલેક્શનનું ચાલુ રાખેલ ત્યારબાદ બે હજાર ઓગણીસ બાદ આ જે કાકતી મુદતે જે રૂપિયા આપવાના હોય તેમાં અરવિંદભાઈ અને અનિલભાઈએ હાથ ઉજા કરી દીધેલા જેથી અરજદારોને અસંતોષ થતા સૌ પ્રથમ પ્રતાપધામ પ્રદર્શનમાં પ્રાથમિક અરજી આપેલી ત્યારબાદ એ વિસ્તાર ચોકબજારમાં ટ્રાન્સપોર્ટ ટ્રાન્સફર થતા એસઓપી મુજબ તપાસ કરતા સૂચના સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપી ટક્કરીને આગળની તજવીજ